નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. દેશમાં આજે લોકસભાની જે ચૂંટણી થઈ હતી તેનું પરિણામ હતું. ગુજરાતની વાત કરીએ તો છવ્વીસ લોકસભા બેઠકોમાંથી પચીસ લોકસભા બેઠક ઉપર ચૂંટણી યોજાઈ હતી અને સુરત લોકસભા જે બેઠક છે તે બિનહરીફ જાહેર થઈ હતી. આ પચીસ લોકસભા જે બેઠક છે તેમાંથી એક જે બનાસકાંઠાની બેઠક છે તેમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર જીત્યા છે, જ્યારે બાકીની જે ચોવીસ બેઠક છે તેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીત્યા છે. આમ છવ્વીસ બેઠકમાંથી પચીસ બેઠકમાં ભાજપનો વિજય થયો છે, ત્યારે એક બેઠકમાં કોંગ્રેસનો વિજય થયો છે. વર્ષ બે હજાર ચૌદની વાત કરીએ કે વર્ષ બે હજાર ઓગણીસની વાત કરીએ, આ બંને વર્ષમાં ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં ક્લીન સ્વીપ કરી હતી. આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે એક લક્ષ્ય મૂક્યો હતો કે પાંચ લાખની લીડ રહેશે અને છવ્વીસ બેઠકો, પરંતુ આજે જ્યારે મતદાન જાહેર થયું છે તે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ માટે નિરાશા પણ સામે આવી રહી છે. મુખ્યમંત્રી bhupendra patel હોય કે પ્રદેશ અધ્યક્ષ cr patil હોય, તેમણે પણ પત્રકાર સાથે વાત કરી હતી અને કહ્યું હતું કે આ જે પરિણામ છે તેમાં એક બેઠક જે અમે ગુમાઈ છે તેનું અમે એનાલિસિસ કરીશું. અમને દુઃખ છે કેમ કે અમારું ટાર્ગેટ છે તે પૂરું પણ નથી થયું. આ બંને નેતાઓના સાથે ભારતીય જનતા પાર્ટીના અન્ય નેતાઓ પણ અહીંયા આવ્યા હતા અને ક્યાંક ને ક્યાંક નિરાશ દેખાતા હતા તેવા એક બોડી લેંગ્વેજ લાગતી હતી. પરંતુ તેનું કારણ તેઓ તે પણ કહી રહ્યા હતા કે રાજકોટ જે અગ્નિકાંડની ઘટના બની છે તેના કારણે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી કોઈ પણ ઠેકારે તેની જે ઉમેદવારો જીત્યા છે ત્યાં જશ્ન નહીં મનાવે ને જે લોકો મૃતકો છે તેમના દુઃખમાં સહભાગી થશે. કેન્દ્રની વાત કરીએ તો આજે બસો અઠ્ઠાણું જે બેઠકો છે તેમાં એનડીએની જે સીટો બતાવી રહી છે, જ્યારે બસો ત્રીસ આસપાસ યુપીએ જે ઇન્ડિયા આખું એલાયન્સ છે, ઇન્ડિયા ગઠબંધન, તે સીટો બતાવી રહી છે. ગુજરાતમાં આજનું જે પરિણામ છે તે ભારતીય જનતા પાર્ટી માટે ક્યાંક ને ક્યાંક ચોંકાવનારું પણ દેખાવી રહ્યું છે, કેમ કે તેઓએ લક્ષ્ય મૂક્યો હતો કે પાંચ લાખની વધારે લીડ સાથે અમે જીતવાના છે, પરંતુ તે લક્ષ્ય પૂરો થયો નથી. તે કારણસર પણ તે એક દુઃખી હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. હવે જોવાનું તે રહેશે કે આજનું આજે કમલમનું જે જગ્યા છે તે અમે આપને બતાવી રહ્યા છે. સાથે સાથે ગુજરાતમાં પણ આ પરિણામ આવનારા દિવસોમાં કોઈ નવાજૂની ઊભી કરી શકે છે કે નહીં તે પણ એક જોવાનું રહેશે, કેમ કે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ એક દિવસ અગાઉ નિવેદન આપ્યું હતું કે આવનારા સમયમાં ભૂપેન્દ્ર પટેલની જે સરકાર છે તેમાં મંત્રીમંડળમાં પણ વિસ્તરણ થઈ શકે છે. જોઈએ હવે આજે નેતાઓ છે તે આવનારા સમયમાં આ સરકારને લઈને, સંગઠનને લઈને, આ પરિણામને લઈને શું નિર્ણય કરે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.